કચ્છમાં રેતાળ જમીન જ્યાં પાકો નથી થઈ શકતા ત્યાં તરબૂચની ખેતી આસાનીથી થઈ શકે છે. ચમરેડી ગામની અંદર ભવ્ય ટેટી તરબૂચનું ભવ્ય પ્લોટ નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો સાઠથી વધુ ટેટી અને તરબૂચની વધુ વેરાયટીઓનું વાવેતર કરવામાં આવ્યું છે. ચારસો ગ્રામથી લઈને ચાર કિલો સુધીનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં નવ ટકા સુગર, દસ ટકા સુગર, પંદર ટકા સુગર, સાડા સોળ ટકા સુગર મીઠાશવાળી વસ્તુઓ છે. ત્યારે વિવિધ ફ્રૂટમાં અલગ અલગ તફાવત જોવા મળી રહ્યા છે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફ્રૂટ જોવા મળી રહ્યા છે. આ પ્લોટ નિદર્શનનો મુખ્ય હેતુ કે પોતાની જમીનમાં પોતાની લેબ તૈયાર થાય અને પોતાની જ વસ્તુ અહીંયા ચેક થાય, વિવિધ લોકોના હસ્તે ચેક થાય, તે માટે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં ખેડૂતે જણાવ્યું હતું કે મારી જ વાડીના લેબ તરીકે વિકસિત કરવાના પ્રયત્નો છે.
મેં આ મારા ફાર્મની અંદર પાંચ એકરમાં ડેમો કરેલો છે, સક્કરટેટી ને તરબૂચ બંને. ટોટલ વેરાયટી એકસો ને એક્યાસી વેરાયટી છે, એકસો ને એંસી સાઠ વેરાયટી સોરી. એની અંદર મારે ડેમો કરવાનો પાછળનો હેતુ એ જ છે કે આપણે ખેડૂતને રૂબરૂ આવી ફાર્મની અંદરને જોઈ શકો કે એમાં ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને સારા છે. કંપનીની એડવર્ટાઈઝ સાથે આપણે કોઈ સંબંધ નથી, આપણે રૂબરૂ આવી લાઈવ જોઈ લ્યો, આ છે જોવાનું. એટલે આ બધી કંપનીની વેરાયટી છે. એમાં આપણે એ જોવાનું છે કે આપણે ઉત્પાદન વધારે મળવું જોઈએ, ક્વોલિટી સારી હોવી જોઈએ ને આપણા એરિયામાં ચાલવી જોઈએ. શું છે, આપણે નેટવાળી જોઈ નીચે જોઈ છે, એ વેરાયટી સારી છે, પણ એ વેરાયટી અહીંયા નથી ચાલતી, આપણે દિલ્હી સુધી મૂકવી પડે. તે આપણી કણે ક્વોન્ટિટી વધારે હોય તો આપણે દિલ્હી મોકલાવી શકીએ, પણ ક્વોલિટી ક્વોન્ટિટી ઓછી હોવાના કારણથી આપણે લોકલ માર્કેટમાં નાખવાની હોય. એ કારણથી આ પટ્ટાવાળી અત્યારે વધારે ચાલે છે આપણી જોડે. અન્ય ખેડૂતોને એ ફાયદો છે કે આ તો રૂબરૂ આવીને જોવાનું છે કે ભાઈ તમે આવો જુઓ, અને આની અંદરથી જે રિસ્ક કરવાનું મેં કર્યો છે, ફાયદો બધાને છે કે આમાં કઈ ક્વોન્ટિટી સારી. તમે પણ રૂબરૂ જોઈ શકો છો કે આ બેટ ઉપર કેટલો માલ છે, એવું બેટ ઉપર કેટલો છે. આપણે જેમાં વધારે છે એ જ ચોઈસ કરવાનું છે.
તો આજે અહીંયા જે એકસો ને સાઠ કરતાં પણ વધારે તરબૂચ અને ટેટીની વેરાયટીઓ લાગેલી છે એ જોવા માટે ખાસ હું રાજકોટથી અહીંયા ભુજ આવ્યો છું. અને અત્યારે મેં સવારના સમયે બધી વેરાયટીઓના કેરેક્ટર જોયા, કઈ રીતનો જે છોડનો વિકાસ થાય છે, એની જે સ્ટ્રેન્થ છે એ બધું જોયું, જાણ્યું. અને આવતા વર્ષે પાછું જ્યારે મારે વાવેતર કરવાનું થશે તો એમાંથી મને જે અમુક વેરાયટીઓ સારી લાગી છે તો એના હું મારા ફાર્મ ઉપર પણ થોડા થોડા ડેમો લઈશ અને એમાંથી કઈ વેરાયટી સારી નીવડે છે તો આગળના વર્ષોની અંદર એ વેરાયટીના પ્રોડક્શન ઉપર જવા માટે અમે કટિબદ્ધ છીએ.
કચ્છ જિલ્લાનું જ્યાં હરિભાઈ ગાંગલ જેવા ખેડૂતે કાંઈક નવી ખેડૂતોને રાહ ચીંધવા માટેનું આયોજન કર્યું છે, જ્યાં એકસો ને સાઠથી પણ વધારે વેરાયટીઓનું વાવેતર કર્યું છે. એમાં ટેટી અને તરબૂચ આ બંને થઈને જ્યાં ચારસો ગ્રામથી લઈ અને ચાર કિલો સુધીની અલગ અલગ વેરાયટીઓ છે, જેમનો ટેસ્ટ, સાઇઝ, કલર, કદ, આકાર બધું જ અલગ અલગ જોવા મળે છે. આ અલગ અલગમાંથી ખેડૂતોને શું લેવાનું છે? મીઠાશ લેવાની છે, સાઇઝ લેવાનું છે, પ્રોડક્શન લેવાનું છે કે રોગપ્રતિકારક શક્તિ લેવાની છે કે પછી કે ક સિઝનમાં વાવી અને સારા ભાવ લેવાના છે, એ બધાનો નિચોડ આજે આ એક મિટિંગમાંથી તમે લઈ શકશો. અને એના માટેની આજે હરિભાઈએ આ એક એમના સારો પ્રયાસ અને એક આગવો પ્રયત્ન જે બધા જ ખેડૂતોને એક નવી રાહ ચીંધશે. આમ જોઈએ તો એકસો સાહીઠમાંથી જે ખેડૂતોને જે ફાયદો કરાવી શકે, વેપારીઓને ફાયદો કરાવી શકે, જે લેનાર વર્ગ છે, ખાનાર વર્ગ છે એને ફાયદો કરાવી શકે, એના હેતુથી અને ખેડૂતે પોતાની જ વાડીને એક લેબ સમજી અને એક નવા ધ્યેયથી કે ભાઈ આમાંથી આપણે જ શીખીએ. જનરલી બીજા આપણી જગ્યાએ જોવા જઈએ તો એમનું ક્લાઇમેટ, એમનું વાતાવરણ, એમનું પાણી અલગ હોય છે, તો ત્યાંના રિઝલ્ટ સારા પણ હોઈ શકે, નબળા પણ બની શકે. પણ એક જ જગ્યાએ જો એટલું વાવેતર કરવામાં આવે તો જે સારું છે એ સારું તરી આવશે, નબળું છે એ નબળું તરી આવશે. કારણ કે એક ખેડૂત છે, એક જમીન છે, એક પાણી છે, એક વાતાવરણ છે અને એકી દિવસે અને એકી તારીખે વાવેતર છે.